મારા વાળંદના ગોગા મારે.
ગાયોના ઘેરાના ગોગા આવજે. મારી અરે તેર તાલુકા નોમ રાખનારા આવો. આવો. રાવણના ઘેર ફૂલોની વાડીઓ કરી વે તો.
હે, આપણો જશે બા ડાયરેક્ટ ખૂબ મજા. હે વિકી બુઆ, ખૂબ મજા બોલ.
જય તારી.
હે, મહેમાનો આવ્યું હોય એને ખૂબ મજા.
બાપા, તારી આશીષ.
હે, મારી પાઘડીની ખૂબ મજા.
જય તારી.
ગોગા, તારું નોમ ભણીને અમદાવાદ બના કોઠો છોડીને તારા પૈલ મ્યા. બાપુ, બાપુ.
બાપા, આશી આલજે મારા ગોગા.
બાપુ, બાપુ.
બાપા, રોમ લેને તારા નાતને આશી આલજે.
હે વિકી.
બાપા.
આ 150 કિલોમીટર કાપીને આવ્યો છું. હા, અને આયાનું પ્રમાણ ના રાખું તો હું વાણંદનો ગોગો ના કહેવાય. સભાવાળો, પંચવાળો, હવની જય લ્યા.
જય તારી.
એ રોમ. કે પટેલ, પેલા કરના દેરા ગોતાય તો બધું ભેગું થાય, ન થાય નહીં લ્યા. પણ પટેલોને તો જેવી વાતો લ્યા વિકી.
બાપા.
કે રૂપિયા હોય તો દેરા શું કરવા છે?
જો.
હે પટેલો દેવી વાતો માટે નિવેદ કરવાના થાય તો કે વરો પ્રમાણે હોય.
સાચું.
હે લે સભાવાળો,
બાપો બાપો.
અમે ખાવા બે તમને આખું ખાતા આવડે, અડધું ખાતા આવડતું નહીં લ્યા.
કે જીગર ભુવા પેલા ગોગાનો એવું કેવું છે કે કાળા માથાના મોનવી તમે તમારા દુઃખને રોવો છો, તમારા ગોખલે પેલું ડેરું એના વેણને રોવે છે.
ખમા કે વિકી
બાપા.
બાપા.
ક્યાં વસ્તી તો ગોંડી બની.
ખરું.
હે વિકી, હમણાં ઘેડિયા તો ફરા નાખી આયા લ્યા, એવું બોલું.
ઓ બાપુ.
કોઈના જીવડા ના, એટલે અમારા પપ્પા મળી ગયા, બરોબર. અમારા દાદા હતા રાહુલ દાદા, પછી અમારા દાદાને એવું કહેવાતું હતું કે ભેંસો ટોપરો ખાતી સારું એ વખતે સારું.
હા,
પણ અમારે એમને કર્યું આપણે કમાવાનું, પણ મારા પપ્પા ભગત હતા. એ વખત ગામમાં
લોથો ગયો
પડી પડી
કોઈ કર્ણ મોટું એટલે ઉમિયા સિવાય કોઈ મોટું નહીં.
ટોપલે ટોપરા ખાતી એટલે
પેલા એટલે
એ ચો જઈ
જય
હાજી.
હે લ્યા
જય
ખરું.
સભાવાળો કે પટેલ,
એમને જઈ એમાં નહીં
કે પટેલ આ બે દેરા મલ તો મજા થાય.
ખરું.
સાચી વાત.
બે ધીરા કૂચવા પડશે તમારા.
કે એક ચુવાના ચોક વારે
હા.
જાઓ જાઓ.
બહુ
હા
હેલા
એ અમે અમાર બાબરી તો ઉતરે છે.
હા, તો એ કર ગણાય,
શું બોલો?
ખમા.
હા, એ એવું અમે કહીએ,
હે
બાપુ ગોગા
એ અમે
ચોટીને ધણિયા નહીં ગણાય.
બાપુ.
માનીએ.
એના ચડમાં બેઠી લે કો ગાડી મેલડી લે.
હા, બાબરી અમારે તો ઉતરે.
તમને પેલા કહ્યું કે તમારું કર કહેવાય.
હે રામ
છોકરો થાય એટલે અમારે તો જવું પડે.
હા, એ કર ગણાય આપણું.
હા, એટલે બધું કરી આવે. હા, એ આપણે ખબર નહીં.
એને તમને કહ્યું તમારું કર, તમે કહો ના કર નહીં,
એ ચઢવ જેવી કહેવાય.
કર આપણે કર ચોટીને
પટેલ ના
હા,
ધણિયા નહીં કહેવાય.
ગોગલા
ચોટીની ધણિયાણી નહીં. હા, બરોબર.
હા, એ આપણું કર કઈ કર લીધું કહેવાય.
ગોજા પટેલ ની નાભીની વાતો મોટી
હા, એ બહુચર માં મોનો. એ આપણે બાબરી મારી
મારી બહુચર છે, મારી બહુચર છે,
રે
મારી છોકરાની એ તો ઉતરાયેલી કેવું.
બધા નહીં ઉતરે,
પ્રભુ
હા, અમારે એટલું બરોબર.
ચોટને ધણિયા નહીં કહેવાય.
મારા.
બોલો ને બોલો ને
એ આપણું કર ગણાય, કર કર માગે આપણું નિવેદ માગે આપણું.
હે ના, અમારે તો બાબરી નો પડે જ નહીં.
હા હા, એ પણ કર તમે
છોકરો આવે ને
ગોગા.
ભૂલી ગયા આખું.
એમાં ત્રીજી પેઢીથી ભાર્યું નહીં અમે તો.
જે ચોટી લીધી હોય ને એ આપણું કર ગણાય, એ આ બાર નિવેદ માગે આપણું.
હા, એ અમને ખબર નહીં. પણ મારે આપણે ખબર ના હોય શું કરવું?
વાતો તો મોટી છે.
દાડા ટૂંકા છે. કાલ પૂરું થાય તો યાદ કરવું નહીં ગોગા ખમા તને.
હે વિકી, આ મેલડીન બોચર કોક તલાવડામાં ડૂબચીયું મારી ખાય છે.
બાપા.
જય હો, જય હો.
આજ એટલું બોલતી જઉં છું કે હૈડિયા પાવર વાળા હતા કે આ દેરાને શું કરવા છે?
હા.
તે કે આ લાકડા અમારે શું કરવા છે?
ખરું.
અને લાકડા તલાઈમાં ચાંદના ડૂબચી મારે ખાય છે. અને એ ચાંદની આ વસ્તીને ડૂબચીયું મરાવે, પણ વસ્તી ભાન નહીં પડતી લે.
માં.
હે.
જય જય માં.
મારા ભાઈઓની વસ્તી છે પણ બધી દુઃખી છે.
તો ગોગા રોડે રોડે ફરવા મોડ્યા, ગેટ મળતા નહીં, દરવાજા મળતા નહીં. ગોગા તારા પગે આયા છે.
એ બુઆ, આજ મારા પગે આયા છે અને મારી બુનના ધર્મમાં રહે ને જો ભેગું ના કરતો તું માણસ નો ગોગો ના કહેવાય.
માં.
કોરેના થડામાં બેઠેલો નહીં લ્યા.
જય હો, જય હો.
જય જય.
જેને નભીના વિશ્વા તારા ઉપર મિલ્યા એને ખબર હોય, જેને વાટે વાટે ફરતા હોય તારા વેણની વિકી ભુવા ખબર ના હોય.
ખરું બાપા.
હે વિકી, હજુ આ દેરું ગોતી નાલ્યું હશે, પણ આ ધણિયું મજા થાય એટલે આ ધણિયું એવું બોલજે
તારી.
ના બોલું માં, ના બોલું, ના બોલું.
કે આ તો અમારા ભાઈઓનું હિયારું છે, હું જે રીતનું પાર પાડું લ્યા.
ના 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 ના
હે એ તાણે શરમ આવશે.
તે દાડે શરમ આવશે, તે દાડે પટેલીઓ મારા ગોગાને રી આવશે.
ના ના, મનતો જ ના હું કરે માં.
તે દાડે તમે ગોજા ની મળો, મારો ગુગો છોડશે નહીં.
આપણે બંધાયેલા, હું કરવા તૈયાર છું. મારા ભાઈઓનો કરે ના કરે દાદા, બરોબર. હું હું બંધાય.
જેવી જવાબદારી લો એવું સાચવજો.
હા
આ ગોગા આગળ જેવા બંધાવો પૂરું કરવું પડશે.
હા, ના, હું
હું કોઈ છોડશે નહીં
ભાઈ
માનું,
નકર.
આવે કે ન આવે પછી છોડશે નહીં.
બરોબર. ના, મારે તો એક જ બાબરું છે, બરોબર.
હા ભાઈઓ, અહીંયા માનવો જોઈએ.
પણ મારે ઘેરથી મોનાયો હતો, બરોબર. હું એમના લઈને કદી નહીં આવતો. એ કે તમ તાર જો તમે કરો એ સાચું, બરોબર. એ કદી આની જીભ ના કરે.
વખત લઈને આવો.
આપણે માનવા પૂજવા તૈયાર. હું ઉમિયામાને આરતીએ કરું છું, દીવાબત્તીએ કરું. બહુચરમાંને અમે ફોટો રાખતા હતા, પણ બધા દુનિયામાં ફરી વળ્યો.
બાપા.
મારી 20 વર્ષથી ફરું છું એવું. પણ કોઈ કે તમારે મજાની મેલડી છે, કોઈ કે તમારું પિતૃ છે બે હારું, પણ પ્રમાણ ના મળે એટલે ભાઈ મને શું કે
બે અમે અમે મેલડી બે.
એ
તો હવે ઉઠાડ મેલ, ઉઠાડ મેલ.
ગોગા મનના ભીના વરદાયા પટેલિયા પરમણ મોગે, મને પોચ બીરવાનું ધુબ આલું નહીં.
એવું હું પછી ના માનું પટેલ.
ગોગા પરમણ મળશે નહીં.
તો અમે પહેલાથી માનીએ
બાપુ.
એ બુઆ, હજુ તો ડૂબચીયું મારી ખાય છે.
દરબાર. જય માતા, જય માતા, મજામાં.
હા, આ વસ્તી પ્રમાણ માગે છે.
બધું ઊંચે જાય આમ, બરોબર. ચઢાઈ પછી વેરી દો.
પણ પ્રમાણ અને ડૂબકી કાઢેલી ને બહાર કાઢું અને આ વસ્તી ગાંડી જો ના પડે ને તો પૂરેપૂરા કપડા ઉતારીને જો મારી શિકોતર ના લઈને ના જઉં ને તો મારે ધૂણવું ના જા.
અચાનક આવવાનું. ઓ.
એ પટેલ,
હા.
તું જ આવી વાત માંડીને બેઠો છું.
બરોબર.
કોક માલવણ નો પટેલ આ બોર બોર જેવડા આહુડા પાડતો હતો.
હા, સાચી વાત.
અને એવું બોલતો હતો કે ગોગો કેમ ઉભો રહું લ્યા, મારા છોકરાને ફોરેનની જેલમાં ગોગો છોડાઈ લાવે તો ગોગો કે એમ કરું. અને એમ બોલ્યો તો હું સમય જોગડી એટલે કે તારું ખોડિયાલ બાર બાર ને બાર એટલે ઝાંપામાં ઊભી છે. હા, એમ બોલ્યો તો કે જા 5 મહિના બોલું પણ 4 મહિને અને 13 દાડે છોકરાને ઘરે લાવું ને તો.